શહેરના કમાટીબાગ ખાતે પ્રાણીઓ પર થતા અત્યાચારને ઉજાગર કરવા માટે એક પોસ્ટર્સ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. એનિમલ લિબરેશન દ્વારા જ આજરોજ કમાટીબાગ ખાતે પ્રાણીઓ પર થતા અત્યાચારને ઉજાગર કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, એટલે કે પોસ્ટર અવેરનેસ કાર્યક્રમ. પ્રાણીઓ પ્રેમી અને પશુઓ સાથે જે થઈ રહેલા શોષણ વિરુદ્ધ જાગૃતતા ફેલાવવા માટેનો આ કાર્યક્રમ છે. મુખ્ય ઉદ્દેશ્ય ખોરાક, કપડાથી જાગૃતતા લાવવા માટે પ્રાણીઓનું શોષણ થતા ઉદ્યોગના લેપટોપના માધ્યમ થકી ગુપ્ત ફૂટેજ પણ બતાવવામાં આવ્યા છે. પશુઓના પિંજરામાં પૂરી રાખે, સાથે જ કંઈક દ્રશ્યો એવા કે મનુષ્યને પિંજરામાં પૂરી રાખે અને જે મેસેજ મળે તે આ મેસેજ ગ્રુપમાં આપવામાં આવ્યો છે. પશુઓમાંથી દૂધ અને મુરગીઓમાંથી અંડા તેમજ ખોરાક તરીકે ખાતા વિરોધના પોસ્ટરો પણ દેખાડવામાં આવ્યા છે.
નામ હેતલ છે. અમે બધા જ Vadodara ના animal activist, animal rights activist છે, એટલે કે અમે અહીંયા એનિમલ્સના રાઇટ માટે કામ કરી રહ્યા છે. આપણે રોજિંદા જીવનમાં જે પ્રાણીઓને એક કોમોડિટી એટલે કે વસ્તુની તરીકે વાપરીએ છીએ, એ ના કરીને આપણે અહીંયા પ્રાણીને પણ દુઃખ થાય છે, એ પણ સંવેદનશીલ છે એવું સમજીને આપણે એમને પણ જીવવાનો અધિકાર આપીએ એનો બસ પ્રયત્ન કરી રહ્યા છે કે બધા આ વસ્તુને સમજે અને પોતાના જીવનમાં એનો ઉપયોગ કરે, એને પોતાના જીવનમાં ઉતારે તો પ્રાણી પણ સારી રીતે જીવી શકે. પ્રાણી સારી રીતે જીવશે તો પૃથ્વી પણ સારી રીતે જીવી શકશે. તો બસ એનો એક નાનો પ્રયાસ છે. અમારી આ ઇવેન્ટનું નામ છે સત્યનો સામનો, ફેસ the truth.
શું નામ આપનું?
હેતલ. અમે એકચ્યુઅલી એ સમજાવવા માંગી રહ્યા છે કે પ્રાણીને આજે આપણે જે પિંજરામાં પૂરી રાખીએ છીએ એની મરજી વગર, ભગવાને જો દુનિયા, ભગવાન છે, અલ્લાહ, ઈસુ, ઈશ્વર જે પણ છે, એમને જો દુનિયા બનાવી છે તો એ બધા માટે બનાવી છે, આપણી માટે બનાવી છે, એમની માટે પણ બનાવી છે. એ પણ ફ્રીલી ફરી શકવા જોઈએ જેવા આપણે ફ્રીલી ફરી શકીએ છીએ, રાઈટ? તો આપણે એમને બાંધી દઈએ છીએ. એક આટલી મોટી સમુદ્રમાં રહેતા માછલીને આપણે આટલા નાના એક્વેરિયમમાં મૂકી દઈએ છીએ. આપણે દરેક પ્રજાતિ સાથે એવું કરીએ છીએ. આપણે એને એની જબરજસ્તી એની મરજી વિરુદ્ધ પિંજરામાં મૂકીને એની દુનિયાને લિમિટેડ કરી દઈએ છીએ. તો આ એનો એક જીવન જીવવાનો જે અધિકાર છે એ આપણે છીનવી રહ્યા છે. આ જ રીતે આપણે બધા જ પ્રાણીઓ સાથે આવું કરીએ છીએ. આપણે ગાયને, કોઈ પણ કોઈ પણ માદા પશુ છે એને દૂધ ત્યારે જ આવે જ્યારે એ પ્રેગ્નન્ટ થાય. તો આપણે ગાય જે પ્રેગ્નન્ટ થાય છે એને આપણે જબરજસ્તી પ્રેગ્નન્ટ કરાવીએ છીએ, એ થતી નથી, બરાબર? એને આપણે એને કહેવાય આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન. હવે આ જ વસ્તુ આપણે કોઈ ફિમેલ સાથે કરીએ, હ્યુમન છે, એને જબરજસ્તી પ્રેગ્નન્ટ કરીએ તો આ બહુ ખરાબ લાગશે સાંભળવામાં, પણ એને આપણે કહીશું કે એની સાથે રેપ થયો છે. તો આ આપણે ગાયને આપણે માતા કહીએ છીએ અને તેમ છતાં આપણે એની સાથે એવું કરીએ છીએ, એને જબરજસ્તી પ્રેગ્નન્ટ કરાવીએ છીએ અને પછી એનું દૂધ પણ ચોરી લઈએ છીએ. આ બધી વસ્તુ છે ને પડદા પાછળ થઈ રહી છે, આપણાને ખબર પણ નથી પડતી. એટલે અમે આ વસ્તુનું આજે ઇવેન્ટ કરી રહ્યા છે કે આ લોકો સમક્ષ આ જે સત્ય છે એને આપણે આપણે સ્પ્રેડ કરીએ, લોકોને આપણે સમજાવીએ. આ જ રીતે આપણે ફિશ ફાર્મિંગ બી કરીએ છીએ, જબરજસ્તી ફિશને ઉગાડીએ છીએ, એટલે જન્મ અપાઈએ છીએ અને એ ખાલી આપણા ખાવા માટે. આ રીતે આપણે મરઘી સાથે પણ એવું કરીએ છીએ કે એના ઈંડા લઈ લઈએ છીએ. જે મરઘીની કેપેસિટી વર્ષની બારથી ત્રીસ અંડા આપવાની હોય છે, એની પાસે આપણે ત્રણસો ત્રણસો ઈંડા અપાઈએ છીએ અને આવું કરીને આપણે એની પૂરી જીવવાની જે ક્ષમતા છે એ નીચવી કાઢીએ છીએ. છેલ્લા પછી એ ચિકનમાં જાય છે. અને આ જ મરઘી તમે જે ખાઓ છો, જે પણ ખાઓ છો અજાણીએ, એ તમે ખાઓ છો તો એ ભારત એ જ રીતે કેન્સરનું, ડાયાબિટીસનું કેપિટલ બને છે વર્લ્ડમાં, કારણ કે એને બહુ બધા કેમિકલ આપ્યા હોય છે. તો સાયન્સે બી હવે પ્રૂવ કર્યું છે કે હવે આપણને જીવવા માટે એ દૂધની કે પશુની જરૂર નથી. પહેલાંના જમાનામાં વાહન વ્યવહાર નહોતા એટલે આપણે હાથી ઘોડાનો ઉપયોગ કરતા હતા. હવે આપણી પાસે વાહન વ્યવહાર છે તો આપણે પ્રાણીઓને મુક્ત કરવા જોઈએ. આપણે દરેકનું મજૂરી સમજવી જોઈએ કે એને પણ જીવવાનો અધિકાર છે. અને બસ અમે એક નાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, એમાં તમારો સહકાર માંગીએ છીએ કે તમે પણ આ વસ્તુ સમજો અને પ્રાણીઓને બી મુક્ત કરો, તમે બી મુક્તપણે જીવો.